જો ભાઈ ઠેકડા મારે હો ભાઈ બહુ. ઓહો, બહુ ઠેકડા મારે.
યસ ન કરાય, એની પાસે ન જવાય.
અને ભાઈ ચાલ જાય છે ભાઈ.
3-4 કલાક પછી દાળ મેકવા બાદ બંધ કરી દે.
હેલો ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર ભાઈ. મજામાં હોય ને તો મજામાં જ રહેજો ભાઈ. અને ભાઈ આપણી ચેનલમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર. અને ભાઈ એને હાલમાં પાછા અમે બધા બંધન ફિટ કરતા મારા પાને ભાઈ કઈ બોલાવાય એમ નથી. બોલો, બંધન ફિટ કરીને કઈ થાકી ગયા ને એમાં પાછું ભાઈ અમારે કાંઈ શાક આવતો નહીં. ત્યાર બહુ ભાઈ હકાવીને જવાનું છે બહુ 4 કલાક. તો બા બિના રહેતો હું થાય ને હું છે બધું આપણે જોઈએ તો બા બિના રહેતો. આ જરૂર ફેમિલી રહેમાન છે ભાઈ, આપણે ભલે છે ભાઈ જરૂર જોઈએ જોઈએ બરાબર. એટલે ભાઈ પ્લાન છે. હવે તો કાંઈ ફોકસ ન થાય બીજી વખત. અને ભાઈ આમ જો આ છે કોટડા, એ ભાઈ કોટડા, આ છે રત્નેશ્વર મહાદેવનું મંદિર, આ છે ભાઈ શ્રાવણમાનું મંદિર. અને બરાબર આ દાદા દેખાય ને તમને, આ છે ભાઈ મેલડીમાનું મંદિર. અને આ છે પાછું અમારું ઘર. બધું તમને બધું દેખાય ને એ બધું અમારા ઘર છે ભાઈ. અને ભાઈ આવું બધું છે યાર. અહીંયા છે ભાઈ કરસાળ બધેશ્વર દાદાનું મંદિર કરસાળ. આવું બધું છે ભાઈ. પાણીનો હોતો જોયો ભાઈ, ડેન્જર ભાઈ, નેક્સ્ટ લેવલ. અને અહીંયા જો સુવાની તૈયારી કરે ભાઈ, સુઈ જાય માણસ અત્યારે. અને ભાઈ જાળ પાછા લોહીની જાળ ફીર્યા છે ભાઈ બે ગાહાણી, એવું બધું છે ભાઈ. હાલો ફેમિલી, હવે આપણે જઈએ ને ભાઈ હું શું થાય એમ જોઈએ. હવે બિના રહેતો પાછા તમને પણ મજા આવી જાય તો ભાઈ મારું જરા.
આજ ઇન્ટરવ્યુ દેવાય એમ નહીં બટા. આજ રહેવા દે મને, આજ કાલ જોતું કાલ ઝપટ કરી નથી નથી આજ.
હા.
હો, આજ હાવ પણ લાલા દાદાને શાક આવે, કાનભાઈને શાક આવે, લવજીને શાક આવે, ઈએ દરિયામાં જાય ને અમી દરિયામાં જાય, ઈએ જાળ મેકે ને અમી જાળ મેકી, તો બધાયને આવે ને અમારે નો આવે. એટલે આજ દરિયો દેવ માને હું આજ હાકે જવાનું છે, આજ હાકે જવાનું છે. આજ 3-4 કલાક પછી દાળ મેકવા બાદ બંધ કરી દે.
ફેમિલી આપણે ભાઈ ભૂગી જાય સી. અમારું ભાઈ જો અખારે છે ભાઈ. અને આપણે તો ભાઈ જાળ મૂકવા માંડ્યા છીએ. જોઈએ આવી કંઈક આવી રીતે કંઈક જાળ જાય છે ભાઈ. અને પાણી ભાઈ આસારી નથી ને ડોળાય નથી, એવા છે બધા ધૂંધળા. મતલબમાં પાણી ભાઈ ધૂંધળા છે ભાઈ. અને એક વાવટી આપણે અહીં તૈયાર કરી છે, નાખવાની છે ભાઈ જાળની.
જડેલી છે એની કોઈ કહેતો. હા, અમે જડેલી છે, અમે તો અહીંયા રાખું બસબામાં બસબામાં
હમ
એની હારે કાંઈ નહોતું ગોતું, કાંઈ
દોરી બોરી ભાઈ કાંઈ નતું, આ બધું અમે હંગાયેલું છે ભાઈ, મૂકવાની છે ને કારણ કે એટલે તો લબોચ્યું ભાઈ જેનું એનું આવેલું હોય ને એમણામાં છે ભાઈ. આ બધું એમણામાં છે, જોઈ શકો ભાઈ. અને ભાઈ ચાલ જાય છે ભાઈ. અને ભાઈ એકલી વાવટી હતી હો, પછી બીજું કઈ હતું નહીં ભાઈ. હારે જોઈ શકો ભાઈ, આવી કંઈક વાવટી છે. અને જાળ મૂકવાનું ભાઈ ચાલુ જ છે અમારે. અને ભાઈ વાવટી મૂકવાની છે, જેની હોય ને એને ભાઈ કહેજો પાછા.
ફેમિલી ભાઈ, આ બીજા જાળ બદલી જશે. આમાં તો ભાઈ નજર હટે ને તો દુર્ઘટના ઘટે. જોઈએ કે ભાઈ, બહુ તરત ઘૂસવાય. આ હવે મૂકવા પડશે બધાને, મતલબમાં બધું જોતું રહેવું પડે આમાં બહુ. મિત્રો, આમાં નાગજીભાઈ છે, જાળે જોવે છે. કેમ જોવે? આ ઘૂસવાતા નહીં ને. આગળ ખરી પેલા ફેમિલી જાળે એટલા ઘૂસવાણા, એટલા ઘૂસવાણા, તમે વાત પૂછો ભાઈ. નજર હટે, ઓલા લીલા જાળ હતા ને, નજર હટે ને દુર્ઘટના ઘટે. મારે વીડિયો બનાવો તો કેમ બનાવો એમ મને તો એક ઈ થાય. બાકી તો અત્યારે દાદા બાટી ધબધબાટી મેંડા ભાઈ જાય છે, આવી રીતે કંઈક જાય ભાઈ. જોઈએ શકો તમે, મતલબમાં વાહ ભી વાહ. અને ભાઈ નજારો ભાઈ હાય પડવા આવી ગયું છે. અને ભાઈ હે ને આ જોઈએ કે ભાઈ શાહજાળ તમને ખબર ને ઈ ભાઈ પૂરા થઈ ગયા. આની હાથે બીજા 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 જાળ નીકળ્યા. બોલો, આમ છે ભાઈ નહીં હે ગાડો દોરો, ગાડો દોરો. એટલે જ ફેમિલી આ શેળવામાં નહીં આવતા. તમને સાચું લાગે એટલે નહીં આવતા, બોલો. નકર ભાઈ આ કૈતરી ના જાળ છે, આમાં શેળવા આવવા દો, પણ હવે જેમ થાય એમાં ભાઈ આપણા હાથમાં કઈ છે નહીં ભાઈ. બેના હાલો જાળ બાળ મૂકી દઈ ભાઈ, તમને કહું ભાઈ. બાકી સુરત દાદા ભાઈ ભયંકર ભાઈ રૂપ લઈ લીધું છે. જય સુરત દાદા. ભાઈ આદમી ગયા છે ભાઈ, થોડીક જ વાર છે હવે બાકી. પેલા અત્યારે દિવસે ભાઈ આપણે પાસે રાતે લેવાના હોય ઝાડ. અને ભાઈ જો એટલે જ રાલ રા અને મારા વાલા મજા આવે, પણ કાંઈ મજા આવે ને નાગજીભાઈ? અહીં કહો હું તો દો ભાઈ, અહીંયા મજા આવે ને.
મજા આવે શું છે?
હા, અહીંયા મજા આવે શું છે એમ? હા એમ. મિત્રો ભાઈ આપણે ઝાડ બાળ બધું મુકાઈ ગયું છે. અને ભાઈ હવે કે આ નાન કટર ખાવાની છે, સાપ પાકી રહ્યો છે, તો નાન કટર ભાઈ ખાશું. જોઈએ કો. હા એમ નાન કટર તો મસ્તી ને કા
સારી છે, ખાવી એમ થાય બોલ.
હા, દરિયાવાળા છે ને ભાઈ, દરિયાની અંદર ભાઈ ડીઝલ ગોતલી ભાઈ. અને ભાઈ અહીંયા જો ભાઈ નાસ્તો ભાઈ પાકી ગયો છે અમારે.
કેવું
હા ભાઈ, ભાઈ દી ઉગતો નહીં હો, દી હાથમાં છે ભાઈ.
આવડે મોટા ભાઈ પાંચ જણા છીએ કા ઉપર
અહીંયા 5 જણા થઈ ભાઈ આપણે નાસ્તો કરવામાં. ભાઈ ભૂલ પડી ગઈ ભાઈ, પાણા કરવામાં ભૂલ પડી ગઈ.
અને
એટલે હવે ભાઈ સીન લેવા જતું છું ભાઈ. આમ તો સુરત થઈ ગયા ભાઈ લાલ ગરમા ગરમ. અને ભાઈ આમ જોઈએ તો તમે અને ઝઘડ્યું તો ભાઈ કંઈક આવું છે. આ ભાઈ બહુ નાન્યા રે પાછું આગું પાછું એક ઈચ્છા ન એટલે બોલો. અને ઓઇલ અને ડીઝલ ને ગેસ ને બેસ ને બાપા આમ બધું શું છે એમ?
એમાં તો કઈ નક્કી ન કહેવાય, ગેસ હોય, ડીઝલ હોય ને પછી આમ બધું અલગ અલગ પ્રકારનું હોય, નીકળતું હોય. પણ મતલબમાં કે એનો અભ્યાસ ન કરાય, એની પાસે ન જવાય.
હમ હમ
કેમ કે એની પાસે જવાય નહીં ને એની મુલાકાતે ન લેવાય. સરકારનો નિયમ છે મચ્છીમાર ભાઈઓ માટે બધાને એનાથી આઘું રહેવાનું, કેમ કે એ સરકાર માન્ય છે અને ના જાળું લઈને જવાય નહીં.
હમ
એટલે અમે એટલા આઘા રહીને એનાથી ધંધો કરવાનો,
હમ
કેમ કે ના પાસે ધંધો કરવા જ નહીં જવાનું.
એની રીતે જે કાઢવું એ કાઢીને વયા જાય. સરકાર માન્ય છે, ઝઘડિયું કહેવાય.
હા, ઝઘડિયું કહેવાય કા?
હોવ.
અને એની હેઠળ શું મારેલું છે એવું બધું જે કઈ હલતું નહીં હોય એમ?
એની હેઠે જે મારેલું હોય, જેક મારેલા હોય, પણ આપણને તારા વીડિયો કેટલા હાલે, તને કેટલા સપોર્ટ કરે, એ મને તો હાલ લાગ્યું. આ બધા સાથ સહકાર આવે એટલે એને કંઈક ધન્યવાદ આપ, કંઈક આશીર્વાદ આપ, એટલે એને સુખ શાંતિ થાય એવું કે.
હા. હા.
<laughs> હાસુ લે કહું લે કેમ?
હમ. અને
તું નો કે તો કાંઈ નહીં, હું કીધું તમને તમારે બધાને સુખ શાંતિ થાય બસ. જોજો.
બસ બસ. અને આમ તો આપણે એટલી વાત કરી તો ભાઈ એમાં સુરત દાદા ભાઈ એ કે હવે હવે રહેવું નહીં ભાઈ, ડ્યુટી પૂરી કરીને સુરત દાદા તો ભાઈ વચ્ચે છે ભાઈ, જરીક રાહ આવે. ભાઈ પાઉક છે ભાઈ આંગોલી સાંદા મામા, આવું બધું છે ભાઈ. આંગોલી સાંદા મામા આવી છે ભાઈ, એની ડ્યુટી હોય રાતની, સુરત દાદાની ભાઈ ડ્યુટી દિવસની ભાઈ. જોઈએ ભાઈ, વાહ ભાઈ વાહ. હેલો ફેમિલી, હા ભાઈ અમે હુઈ જઈ. ફેમિલી હાજ પડી ગઈ છે ભાઈ અને સુરત દાદા હાથમાં ગયા ને સાંદા મામા ઉગી ગયા ભાઈ. અને આવી ગયો છે ભાઈ વેતે વેતો રાઉસ. જો ભાઈ ઠેકડા મારે હો ભાઈ બહુ, ઓહો બહુ ઠેકડા મારે બહુ. ઓહો ભાઈ લઈ લીધો એમ ભાઈ કેમ પણ. હવે આપણે જોઈએ હાલો આગળ તો ભાઈ બીજો રાઉસ આવી ગયો તો ઓહો બે થઈ ગયા હો ભાઈ. હાલો ભાઈ જોઈએ હવે એ જ્યાં હાલે છે ભાઈ, જોઈએ એમ ફેમિલી ભાઈ ઉપર ઉપર રાઉસ બે આવ્યા ભાઈ. અને આ જો ભાઈ ત્રીજો આવ્યો બોલ, જોઈએ કો ફેમિલી ત્રીજો આવ્યો ભાઈ રાઉસ મેળવજો ચોથો આવ્યો તો જોઈએ કો ભાઈ. વાહ ભાઈ વાહ, એમ ભાઈ મજા આવી ગઈ લ્યો. તો ફેમિલી પાછું ભાઈ બધું આવતો બેન થઈ ગયું છે શાક. હવે ભાઈ એક રાઉસ આવી જાય મારા વાલા. એ એ એ એ નો નીકળો નો નીકળો. હાલો ફેમિલી પાયલું આવી ગયો, ગુંદલો આવી ગયો, પછી પાપલેટ આવી ગઈ, કાંટે આવી ગઈ, બધું મટીરિયલ મતલબમાં બધું આવતું છે ભાઈ તો શાક. અને આપણે ફેમિલી અહીંયા પછી ઇડલી ભાઈ હાલ તેમાં કઈ પાપલેટ કાઢેલી છે ભાઈ. અને જોઈએ કો ભાઈ આવ્યો આવ્યો ભાઈ છેક તો આવ્યો ભાઈ, રાઉસ આવી ગયો છે ભાઈ મસ્ત મજાનો. જોઈએ કો એ જ ગયો ભાઈ હલે છે. અને ભાઈ હવે જોઈએ હવે આપણે ઝાડમાં હું ફિશ આવે, મચ્છી આવે ભાઈ આવે છે બોલો. પાણી લબુચ્યું ભાઈ આનું એવી થાય ભાઈ. રાત્રે પણ ભાઈ લબુચ્યા થાય જોઈએ કો ભાઈ. ઓહો હા ભાઈ નેક્સ્ટ લેવલ. તો ફેમિલી ભાઈ આપણે ઝાડ ઉપર ભાગ્યા છીએ. એટલું કાંઈક શાક ભાઈ અમે હાલતેમાં કાઢ્યું, સાલુમાં ભાઈ કાંઈક એટલું શાક કાઢ્યું છે. અને આ છે ભાઈ કિલ્લાનો શેળવો, બીજા બધા છે ભાઈ નાના. એટલું કંઈક શાક આવ્યું છે ભાઈ શેળવા ફીસ કાંઈક જોઈએ કો. અને હવે તમને હું ગુમલા ફીશ બતાડું તો આને કહેવાય ભાઈ ગુમલા ફીશ. જોઈએ કો આવી કંઈક આવે ગુમલા ફીશ.
ડોલ લગડી સાઈડમાં મૂકી. એ તમને હું પાપલેટ ફિશ બતાવું ભાઈ. તો આને કહેવાય ભાઈ પાપલેટ ફિશ. આ ઝીણી ઝીણી છે ને, આને કહેવાય પાપલેટ ફિશ. અને ભાઈ આવી રીતે જો ભાઈ અમારા ખલાસી ભાઈ શેળો કાઢે છે ભાઈ, શેળવા વાળો. અને ભાઈ મદાભાઈ અહીંયા છે, આ અહીંયા પાછા નાગજીભાઈ છે, જોઈ લો ભાઈ. અને ભાઈ બધું કાઢે છે મતલબ શાક. અને અમે પાછા ભેગા છીએ ભાઈ ઘીરે. ઘીરે શું કરવા ભાઈ, હવે ભાગવું છે ભાઈ. અને ઊંઘ ચડી જાય ને તો ભાઈ અમે એને ભાઈ ઝાડનો પાડ નાખી દે, કારણ કે શાક ભાઈ એટલું બધું આવ્યું નથી. કારણ કે એટલું શાક આવ્યું એટલે એટલું ભાઈ આમ સારું કહેવાય ભાઈ. આજ મતે ભાઈ કાલ કરતા તો શાક આવ્યું ને ભાઈ, અમને એ મજા આવે ભાઈ, બીજું કઈ નહીં. હાલો તો ભાઈ હવે જેમ થાય એમ જોઈએ હવે આપણે. ફેમિલી આ છે ભાઈ ઈંડાવાળા ગુમલા, જોઈએ શેળવો છે ભાઈ અહીંયા. મતલબમાં કંઈક આનું કંઈક જમવાનું ભાઈ રેસીપી બનાવવાની છે. અને ભાઈ જો શેળવાનું ભાઈ મસ્ત મજાનું રિપેરિંગ કામ ચાલી રહ્યું છે ભાઈ, જોઈએ તો વાહ ભાઈ. મતલબમાં ફેમિલી ભાઈ અમે એને ભાઈ બધું શાક ભાઈ રેડી કરવા પડે. ગુમલામાં ભાઈ ઈંડા બહુ છે ભાઈ જોરદાર. અને ખાવાની ભાઈ મજા આવી. એક હવે જેમ થાય એમ હાલો જોઈએ હવે આપણે જોઈએ. ફેમિલી શાક હારો છે ભાઈ, આવી પછી શેળવો ને ગુમલા ને એવું બધું લઈ ગયું છે. ભાઈ તેલ, મરચું, મીઠું, હળદર, મરચું ભાઈ નહીં આવ્યું છે, આપણે મરચું લેવાનું છે ભાઈ, લીલી. હાલો ફેમિલી. અને ભાઈ તો ફોડવા નાખવાનું કામ ચાલુ થઈ ગયું છે ભાઈ. જોઈએ ભાઈ. તો ફેમિલી હવે ભાઈ નાખ્યું છે હળદર, જોઈએ ભાઈ હળદર તો નાખી ફેમિલી. અને આ મીઠું આવી ગયું છે, તેલ, મીઠું ને હળદર ફેમિલી. અને આવી ગયું છે ભાઈ મરચું, જોઈએ ભાઈ તમે. વાહ ભાઈ વાહ ભાઈ, આ મરચું, મીઠું, હળદર ભાઈ બધા મસાલા મતલબ આવી જશે. અને ભાઈ નાખી દીધું પાણી. હવે ફેમિલી સડી જાય ને એટલે તમને બતાડી દેવાનું. તો ફેમિલી ભાઈ શાક આપણું સડી ગયું છે મસ્ત મજાનું ભાઈ, મસ્ત વાહ ભાઈ ડેન્જર. હવે ખાવા મળશે ને શાક?
હવે તો ખાવું છે ને, હવે ભૂખ લાગી હો.
હા એમ તમે કઈ લાડ બોલતા કેમ નહીં?
એ હું કાલ બોલી કાલ.
છે. હાલો ભાઈ હવે ભાઈ અમે જમી લઈએ હો ભાઈ. હવે તો ફેમિલી વાવડોમાં તો બહુ છે ભાઈ. અને અમારું ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને ભાઈ આવી રીતે તમે કઈ કાંટો દેખાય ભાઈ, જોઈએ કે ભાઈ મતલબમાં ને ભાઈ આવું બધું કંઈક વાવડો મોટો છે ભાઈ. ને અમે પાછા જઈશું ઘરે. તો આવો તો ભાઈ અમારો કંઈક વીડિયો પસંદ આવે તો પછી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તો મળજો નવા વીડિયો સાથે, નવા અંદાજ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, bye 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 bye.